નમસ્કાર વિદ્યાર્થીઓ, સ્માર્ટ એજ્યુકેશનમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે march 2022નું વિજ્ઞાનનું પેપર સોલ્વ કરીશું અને એમાં પણ સેક્શન એ વિશે જ આપણે ચર્ચા કરીશું. તો ચાલો જોઈએ એનો પહેલો પ્રશ્ન. બટેટાની ચિપ્સ કાતરીના પેકિંગમાં ઓક્સિડેશન થતું અટકાવવા માટે પ્લાસ્ટિક બેગમાં કયો નિષ્ક્રિય વાયુ વપરાય છે? તો એનો જવાબ આવશે એ છે નાઇટ્રોજન. તો આ સાચો જવાબ છે. ત્યારબાદ બીજો પ્રશ્ન, બ્યુટેનોનના 4 કાર્બન ધરાવતું સંયોજન છે. બ્યુટેનોન એ 4 કાર્બન સંયોજન ધરાવતું સંયોજન છે, જેમાં 4 કાર્બન હોય છે. જેમાં કયો ક્રિયાશીલ સમૂહ હોય છે? તો ક્રિયાશીલ સમૂહ એમાં કયો હોય છે? તો એ જવાબ આવશે, એ જવાબ છે કીટોન. શું જવાબ છે? કીટોન. ત્યારબાદ ત્રીજો પ્રશ્ન, જે એક આખું સમીકરણ છે એ જ પૂછી દેવામાં આવ્યું છે. ચોપડીની અંદર આ સમીકરણ છે જ, જેમાં લખ્યું છે 6CO2 plus 12H2O chlorophyll અને સૂર્યપ્રકાશની હાજરીમાં, એટલે કે વનસ્પતિની અંદર પ્રકાશ સંશ્લેષણની ક્રિયાનું આ સૂત્ર છે. તો અહીંયા શું મળશે એ આપણે લખવાનું છે, જેમાં 6CO2 એટલે ઓક્સિજન મળે છે અને પાણી તો મળે જ છે. તો સાથે સાથે શું મળે છે? તો સાથે મળે છે આપણને C6H12O6. આ સૂત્ર છે ગ્લુકોઝ કે ફ્રુક્ટોઝનું, બરાબર? તો આ સાચો જવાબ આવશે એ C6H12O6 છે, બરાબર? આ વખતે પરીક્ષામાં તમને જો એવું પણ પૂછાઈ શકે છે કે સુગર, ખાંડનું સૂત્ર શું આવે, તો એ પણ સૂત્ર આ જ હશે C6H12O6, બરાબર? સુગર, ફ્રુક્ટોઝ અને ગ્લુકોઝ એ બધાનું સૂત્ર આ સેમ જ આવશે. ચલો, ત્યાર પછી ચોથો પ્રશ્ન, સોલાર પેનલ તૈયાર કરવા માટે સેલના આંતરિક જોડાણમાં કઈ ધાતુનો ઉપયોગ થાય છે? તો એની અંદર ચાંદીનો ઉપયોગ થાય છે. શાનો ઉપયોગ થાય છે? ચાંદીનો ઉપયોગ થાય છે, બરાબર? આ છે સાચો જવાબ. ત્યારબાદ આ જે પેપર છે, મેં પેપર બોર્ડની વેબસાઇટ ઉપરથી લેવામાં આવ્યું છે. તો ચોથું પેજ એમણે ઇંગ્લિશ મીડિયમમાં કરી નાખ્યું છે. If the object is place, તો આપણે એને કઈ વાંધો નહીં, મેં તો કરી શકું છું, પણ આપણે ગુજરાતી મીડિયમનું પેપર જ લઈ લઈએ. તો એ પેપર છે બીજું એક પેપર અમે વિઝન પેપરની વેબસાઇટ ઉપરથી ડાઉનલોડ કર્યું છે. તમને વિઝન પેપરની વેબસાઇટ પરથી પણ ઘણા બધા પેપરો ડાઉનલોડ તમે કરી શકો છો. તો એમાં આપણે આવ્યા હતા અહીંયા. તો એક સમતલ અરીસા ની સામે વસ્તુને 40 સેન્ટીમીટર દૂર મૂકેલું છે. તો આપણે માની લઈએ કે આ છે આપણો સમતલ અરીસો, સીધો સમતલ અરીસો, જેમાં આપણે રોજ સવારે નાહી ધોઈને આપણો ચહેરો જોઈએ છે, એ છે સમતલ અરીસો. તો એ સમતલ અરીસામાં વસ્તુ મૂકી છે સામે, એ છે 40 મીટર દૂર, 40 મીટર દૂર. તો વસ્તુ અને પ્રતિબિંબ વચ્ચેનું અંતર આપણે શોધવાનું છે, વસ્તુ અને પ્રતિબિંબ વચ્ચેનું અંતર. તો આ મિરર જે છે, મિરરની અંદરની સાઈડ પણ જ્યારે પ્રતિબિંબ બનશે તો અહીંયા પ્રતિબિંબ બનશે, અહીંયા શું છે? વસ્તુ. વસ્તુ, તો વસ્તુનું પ્રતિબિંબ 40 મીટર છે અને પ્રતિબિંબ પણ બનશે એ પણ મિરરની અંદર, એટલે કે સમતલ અરીસાની અંદર, એ પણ 40 મીટર જ બનશે. તો બંને વચ્ચેનું કુલ અંતર થઈ જશે 40 અને 40 80. એટલે આનો સાચો જવાબ શું આવશે? 80. ચલો, ત્યાર પછીનો પ્રશ્ન, સામાન્ય દ્રષ્ટિ ધરાવતા પુખ્ત વય માટે સ્પષ્ટ લઘુત્તમ દ્રષ્ટિ અંતર. તો આ ઘણીવાર આ પરીક્ષામાં પૂછાયો છે અને આ ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન છે. સ્પષ્ટ લઘુત્તમ અંતર, તો લઘુત્તમ અંતર જ્યારે કીધું હોય તો એ આવશે 25 સેન્ટીમીટર, 25 સેન્ટીમીટર, બરાબર. કોઈ પણ વસ્તુ જે સામાન્ય વ્યક્તિ હોય એ 25 સેન્ટીમીટર દૂર રાખીને જો સ્પષ્ટ જોઈ શકે તો એની દ્રષ્ટિ એ સામાન્ય દ્રષ્ટિ છે એવું આપણે કહી શકીએ છીએ. અને જો ગુરુત્તમ પૂછે તો એમાં આવશે અનંત. ગુરુત્તમ આવશે પૂછે તો એનો જવાબ આવશે અનંત. આપણે દૂર સુધીની અનંત વસ્તુઓ જોઈ શકીએ છીએ, જેમ કે તારાઓ એ અનંત અંતરે આવેલા છે, ખૂબ દૂર અંતરે આવેલા છે, તો પણ આપણે તારાઓનો પ્રકાશ અને તારાઓને જોઈ શકીએ છીએ. એટલે ગુરુત્તમ આવશે તો એ અનંત આવશે. ચાલો, હવે આપણી પાસે છે ખાલી જગ્યા. તો વનસ્પતિ તેલમાંથી વનસ્પતિ ઘી બનાવવું હોય, વનસ્પતિ ઘી બનાવવું હોય તો બનાવતા વખતે ખાલી જગ્યા ઉદ્દીપકનો ઉપયોગ થાય છે. તો આનો સાચો જવાબ આવશે એ છે નિકલ. નિકલનો ઉપયોગ કરીએ છીએ જ્યારે આપણે વનસ્પતિ તેલમાંથી ઘી બનાવવું હોય, બરાબર. આપણી સાદી ભાષામાં આપણે એને ડાલડા ઘી કહીએ છીએ. તો જ્યારે ડાલડા ઘી બનાવવું હોય, વનસ્પતિ ઘી બનાવવું હોય તો ત્યારે નિકલ ઉદ્દીપકનો ઉપયોગ આપણે કરવો પડે.
આઠમો પ્રશ્ન, ખાલી જગ્યા તત્વની ઇલેક્ટ્રોનીય રચના 2 8 2 હોય છે. 2 8 2 હોય છે. તો એનો સાચો જવાબ છે મેગ્નેશિયમ. સોડિયમની શું હોય છે? 2 8 1. અને એલ્યુમિનિયમની અત્યારે મને યાદ નથી, તમે એકવાર જોઈ લેજો બુકની અંદર. ચાલો, ત્યાર પછી આપેલ પરિપથનો સમતુલ્ય અવરોધ. તો સમતુલ્ય અવરોધ 2 પ્લસ 2 ટોટલ થઈ જશે 4 ઓમ કે ઓમેગા 4 ઓમ. તો એનો સાચો જવાબ આવશે. મનુષ્યના દૈહિક કોષમાં ખાલી જગ્યા જોડ. પ્રશ્ન જ્યારે પણ આ પૂછાય હંમેશા ધ્યાન રાખવું કે જોડ પૂછ્યું છે, લખ્યું છે કે નથી લખ્યું. જો જોડ આ શબ્દ જ ન આવતો હોય તો અહીંયા આવશે 46. મનુષ્યના દૈહિક કોષમાં 46 રંગસૂત્રો આવેલા હોય છે, બરાબર ને? જો જોડ શબ્દ હોય તો જવાબ આવશે એ છે 23, બરાબર? અને આપણે જેવું કહીએ કે જાતીય રંગસૂત્ર, જાતીય રંગસૂત્ર સિવાયના રંગસૂત્રો હોય તો એ 22 આવશે. ત્યારબાદ કારની હેડલાઇટમાં અરીસો જે વપરાય એ અરીસો અંતર્ગોળ અરીસો હશે. કયો અરીસો હશે? અંતર્ગોળ અરીસો હશે. પરંતુ કારના રિયર મિરરની વાત કરીએ કે પાછળ જોવા માટેનો જે અરીસો હોય છે એ અરીસાની જો વાત કરીએ તો પાછળ જોવા માટેનો અરીસો, પાછળની કોઈ પણ વસ્તુ જોવા માટેનો અરીસો કોઈ પણ વાહનની અંદર હોય એ બહિર્ગોળ હોય છે. કયો હોય છે? બહિર્ગોળ હોય છે. તો એ વિદ્યાર્થીએ ધ્યાન રાખવું, ઘણીવાર પૂછાઈ શકે છે. વિદ્યુત પ્રવાહ ઉત્પન્ન કરવા માટે ઉત્પન્ન કરવા વપરાતા સાધનને, તો એકદમ ઈઝી પ્રશ્ન છે, કેમ કે ઉત્પન્ન કરવા વપરાતા સાધનને શું કહેવાય? જનરેટર. શું કહેવાય? જનરેટર. અને વિદ્યુત પ્રવાહ માપવા માટે આવે એમીટર. વિદ્યુત પ્રવાહ માપવા માટે શું આવે? એમીટર. કે વિદ્યુત પ્રવાહ કેટલો વહે છે એ માપવા માટે આવશે એમીટર. ચલો, ત્યાર પછીના આવે છે સાચા ખોટા. તો મોઢાની પીએચ 5.5 કરતા ઘટી જાય ત્યારે દાંતનો સડો એ ચાલુ થઈ જાય છે. તો આ વિધાન સાચું છે. આ વિધાન સાચું છે. ઉમદા વાયુઓની બાહ્યતમ કક્ષામાં 7 ઇલેક્ટ્રોન હોય છે. તો ઉમદા વાયુઓની કક્ષામાં 7 નહીં પરંતુ 8 ઇલેક્ટ્રોન હોય, એટલે આ વિધાન ખોટું છે. આ વિધાન ખોટું છે. ચલો, ત્યાર પછી હવે આપણે પેજ નંબર 5 ઉપર આવી જઈએ.
પાનફૂટી નામની વનસ્પતિમાં વાનસ્પતિક પ્રજનન પર્ણોની કિનારી પર આવેલી કલિકાઓ દ્વારા થાય છે. તો આ વિધાન એ સાચું વિધાન છે. આ વિધાન એ સાચું વિધાન છે, બરાબર? પાનફૂટીની ઉપર જ થાય છે. આ તમે જોયું પણ હશે આકૃતિની અંદર કે એક પાન હોય છે, પાનની ઉપર એક નાનો અમથો છોડ ઉગેલું હોય છે, બરાબર? એટલે આ સાચું છે. ત્યારબાદ 16મો પ્રશ્ન, કાર્બન ડાયોક્સાઇડ એ ગ્રીન હાઉસ વાયુ છે, બરાબર? તો આ પણ એ સાચો છે, આ પણ સાચો જવાબ છે. ત્યારબાદ 17મો પ્રશ્ન, મિશ્ર ધાતુ સોલ્ડરનું ગલન બિંદુ ઊંચું હોય છે. તો ઊંચું ના હોય, એ નીચું હોય છે. એટલે આ જવાબ જે છે એ આનો પ્રશ્નનો જવાબ આવશે એ ખોટું આવશે, આ વિધાન ખોટું છે. અને ત્યારબાદ 18મો પ્રશ્ન, જેમાં આપણને પૂછ્યું છે એબ્સેસિક એસિડ વૃદ્ધિ પ્રેરક અંતસ્ત્રાવનું એક ઉદાહરણ છે. તે વૃદ્ધિ પ્રેરક નથી, એ વૃદ્ધિને રોકે છે. એટલે આ વિધાન આવશે એ વિધાન એ ખોટું છે. ત્યારબાદ એક વાક્યમાં આપણે પ્રશ્નના જવાબ લખવાના છે. વિરંજન પાવડર એટલે કે બ્લીચિંગ પાવડરનું સૂત્ર, તો એ સૂત્ર આવશે CaOCl2, CaOCl2 એ વિરંજન પાવડરનું સૂત્ર છે. કોષની કઈ અંગિકામાં પાયરુવેટના વિઘટન થવાથી કાર્બન ડાયોક્સાઇડ, પાણી અને ઉર્જા ઉત્પન્ન થાય છે? તો એમાં જવાબ આવશે કણાભ સૂત્ર. શું જવાબ આવશે? કણાભ સૂત્ર, બરાબર? ચાલો, ત્યારબાદ હું વિદ્યુત પરિપથમાં વહેતા વિદ્યુત પ્રવાહનું માપન કરું છું, અત્યારે જ આપણે ચર્ચા કરી, એનો જવાબ આવશે એમીટર. એમીટર, વિદ્યુત પ્રવાહ માપવા માટે એમીટર. વિદ્યુત પ્રવાહની હાજરી જાણવી હોય તો એના માટે આવશે ગેલ્વેનોમીટર. વિદ્યુત પ્રવાહના વોલ્ટેજ માપવા હોય તો વોલ્ટામીટર, બરાબર? ત્યારબાદ એસી એટલે એસી ને કહેવાય અલ્ટરનેટ કરંટ. ગુજરાતીમાં આપણે એને ઉલટ સુલટ પ્રવાહ એવું કહી શકીએ, ઉલટ સુલટ પ્રવાહ.
અને ડાયરેક્ટ કરંટ, ડીસી એટલે ડાયરેક્ટ કરંટ, એટલે કે સીધો પ્રવાહ. આ એના જવાબ આવશે. ત્યારબાદ એક વ્યાખ્યા આપણે લખવાની છે, અશ્મિ બળતણ. તો અશ્મિ બળતણ માટે આપણે લખશું કે હજારો વર્ષ પહેલા, હજારો વર્ષો પહેલા, તમે તમારી જાતે પણ બનાવીને લખી શકો, જમીનના કે પૃથ્વીના પોપડાની અંદર, પૃથ્વીના પોપડાની અંદર વનસ્પતિ, પ્રાણીઓ, વનસ્પતિ, પ્રાણીઓ ના દટાવાથી, વનસ્પતિ અને પ્રાણીઓના દટાઈ જવાથી અને પૃથ્વીના આંતરિક દબાણ અને ઉર્જાથી, દબાણ અને તાપમાનથી વર્ષો બાદ, હજારો વર્ષો બાદ, હજારો વર્ષો બાદ જે ઉર્જાના પુનઃ અપ્રાપ્ય સ્ત્રોત બન્યા, પુનઃ અપ્રાપ્ય એટલે કે એકવાર ઉપયોગ કર્યા અને ત્યારબાદ આપણે એનો ઉપયોગ ન કરી શકીએ એવા જે સ્ત્રોત આપણને મળ્યા, ઉર્જાના પુનઃ અપ્રાપ્ય સ્ત્રોત મળ્યા, એવા સ્ત્રોતને અશ્મિ બળતણ કહે છે. અશ્મિ બળતણ કહે છે. તમે તમારી જાતે પણ આ બનાવીને લખી શકો છો, બરાબર? ચલો, ત્યાર પછી હવે આપણે જોઈએ 24મા નંબરમાં જોડકું. તો અવખંડન, અવખંડન જે થાય છે એ થાય છે પ્રજનનની એની રીતો છે એ છે સ્પાયરોગાયરા. શામાં થાય છે? સ્પાયરોગાયરા. અને પુનર્જનન એ થાય છે પ્લેનેરિયાની અંદર, બરાબર? તો અહીંયા આ જે આપણો પેપર છે, વિભાગ બી પણ તમે જોઈ શકો છો.
વિભાગ બીના પ્રશ્ન જાતે એકવાર જોઈ લેજો. હું પેપર તમને આખું બતાવી દઉં છું. આ ઇમ્પોર્ટન્ટ બધા પ્રશ્નો છે, એટલે એકવાર પેપર જોઈ લેજો. સ્ક્રીનશોટ લઈને આ બધા જે પ્રશ્નો છે એ તૈયારી કરજો. આવનારી પરીક્ષાઓમાં આ જ પ્રશ્નો બધા રિપીટેડ થતા તમને જોવા મળશે. વિભાગ સી, આ પેપર હતું, એમાં જે 40% સબ્જેક્ટ, 40% સિલેબસ એ ડાઉન થઈ ગયો હતો, તો તેમાં ઘણી વસ્તુઓ નીકળી ગઈ છે. જેમ કે મોટરનો સિદ્ધાંત એ આપણા સિલેબસની બહાર છે. આપણે 2025માં છે એટલે સિલેબસ એ બહાર છે. આ 2022નું પેપર છે એ, એટલે એકવાર એ આપણે સિલેબસ પણ જોઈ લેજો, બરાબર? તો અહીંયા આ આપણો સેક્શન ડી પણ સમાપ્ત થયો, બરાબર? તો આ બધા પ્રશ્નો ઇમ્પોર્ટન્ટ છે. જે સિલેબસમાં નથી એ તમે એલિમિનેટ કરી નાખજો અને બીજા પ્રશ્ન ખાસ ઇમ્પોર્ટન્ટમાં લઈ લેજો, બરાબર? તો હવે પછી નેક્સ્ટ વિડીયોમાં ફરી મળીશું નવા એક પેપરના સોલ્યુશન સાથે. તો ત્યાં સુધી લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરતા રહો. આભાર, thank you.